નમસ્કાર મિત્રો, નવું જાણીએ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે એક નવો ટોપિક લઈને આવ્યા છીએ, ટકાવારી. તો ટકાવારી શીખીએ એ પહેલાં હું તમને એક વસ્તુ કહીશ મિત્રો, કે ટકાવારીની અંદર અમુક અપૂર્ણાંક એવા છે કે જેને તમારે હંમેશા યાદ રાખવાના, કારણ કે એ ફિક્સ જ હોય છે અને અમુક વાર જે જવાબ આવે છેલ્લે ત્યારે તમારે એની ગણતરી કરવા બેસો તો ટાઈમ પરીક્ષામાં ખૂટી જતો હોય છે. એટલા માટે અમુક જે કોમન અપૂર્ણાંક છે તો એની ટકાવારી કેવી રીતે કાઢવી અથવા એ યાદ જ રાખવાના છે. તો એ કયા અપૂર્ણાંક છે હું તમને બતાવું. સપોઝ પહેલો છે 1/2. અને હંમેશા એક વસ્તુ યાદ રાખો, જ્યારે પણ ટકાવારી કે તમને ટકા શોધવાના કે મિત્રો, તો એક વસ્તુ યાદ રાખો તમે કે એના કોઈ પણ સંખ્યા હોય, જે દશાંશ હોય કે અપૂર્ણાંક હોય, તો એના ગુણ્યા તમારે શું કરવાના? 100 કરવાના, ત્યારે એની ટકાવારી નીકળી જશે. તો સૌથી પહેલા હું તમને બતાવીશ કે કયા કયા કોમન અપૂર્ણાંક છે જે તમારે હંમેશા યાદ રાખવાના છે. તો સૌથી પહેલો અપૂર્ણાંક છે 1/2. તો 1/2ના ટકાવારી શોધવી હોય તો ગુણ્યા 100 કરવાના. મેં તમને હાલ જ કીધું કે ટકાવારી શોધવી એટલે ગુણ્યા 100 કરવાના. એટલે 1/2 હોય તો કેટલા ટકા થાય? તો 1/2 એટલે શું થાય? 50% થાય. કેટલા થાય મિત્રો? 1/2 એટલે 50%. તેવી જ રીતે 1/3 તમને પૂછાય. આ બધા વારંવાર પૂછાયેલા છે અને જવાબમાં પણ છેલ્લે 1/3 1/3 આ બધા વધતા હોય ત્યારે તમે ગુણાકાર કરવા ભાગાકાર કરવા બેસો તો એ ના ચાલે. એટલે તમને આ બધું યાદ જ હોવું જોઈએ દરેક. 1/3 એટલે કેટલા ટકા થાય? તો 1/3 એટલે 33.33% થાય મિત્રો, બરાબર છે. એવી રીતે 1/4, તો 1/4 એટલે કેટલા ટકા મિત્રો? 1/4 એટલે 25%, બરાબર છે. એવી રીતે 1/5 જોઈ લ્યો, તો 1/5 એટલે કેટલા ટકા? 1/5 એટલે 20%. આ બધા અપૂર્ણાંક જે છે વારંવાર પૂછાય છે મિત્રો, એટલે ખાસ યાદ રાખજો. 1/2 જોયું, 1/3, 1/4, 1/5, બરાબર છે. હવે બીજું બતાવું તમને, આગળ આવશે 1/6 હશે. તો 1/6 એટલે કેટલા ટકા? 1/6 એટલે 16.67%. આ ખાસ ધ્યાન રાખજો મિત્રો. આ બધું આગળ જતા ટકાવારીના જે તમે દાખલા ગણશો એમાં જે હું તમને કોમન લખાવું છું એ બહુ જ ઉપયોગી છે, એટલે ખાસ ધ્યાનથી આ વિડીયો જોજો મિત્રો. અને વિડીયો પસંદ પડે તો એક લાઈક જરૂરથી કરજો, બરાબર છે. તો નેક્સ્ટ છે 1/8. 1/8 એટલે કેટલા ટકા મિત્રો? 12.5%, બરાબર છે મિત્રો. પછી આવશે 3.4. 3.4 એટલે કેટલા ટકા? 75%.
બરાબર છે? તો કોઈ પણ સંખ્યા આપેલી હોય અને તમને એવું કહે કે જે સંખ્યા આપેલી છે એના 3/4 કેટલા થાય, તો 3/4 એ કેટલા ટકા થાય? તો સીધા 3/4 એટલે આપેલ સંખ્યાના 75% સમજવાના. એવી રીતે કોઈ સંખ્યા તમને 1000 આપેલી છે તો એને એમ કહે કે 1000 સંખ્યા આપેલી છે એના 1/4 કેટલા થાય, તો 1/4 એટલે એનો ચોથો ભાગ એમ. તો 1000નો ચોથો ભાગ કેટલો થાય? 250. એવી રીતે તાત્કાલિક તમને યાદ આવવું જોઈએ કે ભાઈ 25% પૂછ્યા છે, આ 75% પૂછવામાં આવેલા છે, બરાબર છે? તો આ જે મેં તમને શીખવાડ્યા 1/2, 1/3, 1/4, 1/5, 1/5, 1/6, પછી 1/8 અને 3/4, આ જે હતા એ કોમન અપૂર્ણાંક હતા, જેની ટકાવારી તમને વારંવાર પૂછાતી હોય છે દાખલામાં, એટલે તમારે યાદ રાખવી જરૂરી છે મિત્રો. હવે હું તમને થોડા એના રિગાર્ડિંગ થોડા દાખલા બતાવું એટલે તમને વધારે ખ્યાલ આવશે મિત્રો. તો સૌથી પહેલા એક દાખલો લઈશ કે 16 ગ્રામ, શું લખ્યું છે? 16 ગ્રામ એ 4.8, કેટલા? 4.8 કિગ્રાના કેટલા ટકા થાય? ચલો તમને આવો દાખલો આપ્યો કે 16 ગ્રામ એ 4.8 કિલોગ્રામના કેટલા ટકા થાય? હવે ટકાવારી આપણું ચેપ્ટર શીખીએ એટલે તમને ટકા હંમેશા આવડવા જોઈએ. તો સૌથી પહેલા આવા બધા પ્રશ્નો આવે તો મિત્રો તમારે એનો એકમ જોવાના. તો જો અહીંયા બંનેના એકમ અલગ અલગ છે, આ 16 ગ્રામ છે અને આ કિલોગ્રામ છે, તો આપણે એને બંનેના એકમ સરખા કરીશું તો ગ્રામને ગ્રામમાં જ રહેવા દઈશું, આ કિલોગ્રામને આપણે ગ્રામમાં ફેરવીશું. તો 4.8 કિલોગ્રામ એટલે શું મિત્રો? 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થાય, બરાબર છે? 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થાય, તો 4.8 કિલોગ્રામ એટલે કેટલા થાય? 4800 ગ્રામ થાય, બરાબર છે મિત્રો? તો હવે તમને ટકાવારી શોધવાની કીધી છે તો હું તમને બતાવું 16 ગ્રામ એ 4800ના કેટલા ટકા છે. તો અહીંયા એવું સમજી લેવાનું કે 4800 જે ગ્રામ મળ્યા તમને એ શું છે? આપણી 100% રકમ છે મિત્રો, ધ્યાન રાખજો. 4800 શું મળી? એ આપણી 100% રકમ છે. તો હવે તમને શું કહેવામાં આવ્યું છે કે આનો એક ભાગ એટલે તો 16 ગ્રામ, તો 16 ગ્રામ એ આના અંદરના કેટલા ટકા થાય? તો અહીંયા ક્વેશ્ચન માર્ક. તો ભાઈ 4800 એ જો 100% રકમ હોય તો મારે તો 16 ગ્રામ શોધવા છે, 16 ગ્રામ કેટલા ટકા થાય? તો અહીંયા આપણે શું કરવાનું? આ બંનેનો ગુણાકાર અને આના છેદમાં લેવાના. તો અહીંયા શું લખશું? 16 ગુણ્યા 100 અને ભાગ્યા 48, બરાબર છે? તો ઉડાડો છેદ અને સીધા છેદ ઉડશે, 2 2 0 ઉડી જશે, અહીંયા ડાયરેક્ટ ઉડશે તો 3, બરાબર છે? તો હવે વધ્યું શું મિત્રો? 1 ભાગ્યા 3 વધ્યા, 1/2. તો 1/2 જવાબ નથી મિત્રો, આપણે ટકાવારી કીધી. ટકાવારીમાં હંમેશા શું હોય? પાછળ ટકા હોય અને પોઈન્ટમાં જવાબ આવે કાં તો અપૂર્ણાંકમાં જવાબ આવે, પણ મારે તો 1/2 જવાબ નથી. આપણે તો મેં તમને અગાઉ શીખવાડ્યું કે 1/2 એટલે કેટલા ટકા, જો તમને એ યાદ હોય તો અહીંયા તમારે ભાગાકાર કરવાનો મુશ્કેલ ના પડે. તો 1/2 એટલે તમને ડાયરેક્ટ સીધું યાદ આવી જવું જોઈએ. 1/2 એટલે 33.33% થાય મિત્રો. તો આ તો તમારો જવાબ, બરાબર છે મિત્રો. તો ચલો આપણે બીજો એક દાખલો જોઈએ. 40 એ 160ના કેટલા ટકા થાય? બરાબર છે મિત્રો. શું કીધું? 40 એ 160ના કેટલા ટકા થાય? તો હમણાં જ આપણે કીધું કે બંનેના એકમ સરખા કરવાના, અહીંયા એકમની કોઈ જરૂર નથી, બંને સંખ્યા જ છે, બરાબર. એટલે જો આપણે શું કરવાનું કે 160 જે આપી છે, આ 160 સંખ્યા છે એ શું છે? એ પોતે 100% રકમ છે. શું છે? 160 એ પોતે 100% રકમ છે. મારે શું શોધવાની? 40. તો 40 કેટલા ટકા કહેવાય? તો ચલો અહીંયા સીધો ચોકડી ગુણાકાર કરો. તો ચોકડી ગુણાકાર કરશો તો શું થશે? 40 ગુણ્યા 100 થશે, બરાબર છે મિત્રો. શું થશે? 40 ગુણ્યા 100 ભાગ્યા 160. ચલો આ મીંડું મીંડું ઉડી ગયું. ચારે ઉડાડો તો સીધા 4, અને અહીંયાથી ચારે ઉડાડો તો સીધા શું થાય? 25. તો અહીંયા કેટલા ટકા થાય? 40. તો 40 એ શું છે? 160ના 25% રકમ છે. સમજી ગયા મિત્રો? આ હતા ટકાવારીના બે આપણે દાખલા જોયા. પછી પગારના પ્રશ્નો બી આવી રીતે પૂછાતા હોય છે મિત્રો, ધ્યાન રાખો કે એનો પગાર શું કીધું? બીના પગાર કરતા 25% શું કીધું? વધારે હોય તો બીનો પગાર એના કરતા કેટલા ટકા ઓછો છે તેમ કહેવાય. તો મિત્રો ધ્યાન રાખજો, તમને મારા અક્ષર ના વંચાય તો હું વાંચીને સંભળાવું છું કે એનો પગાર એ બીના પગાર કરતા 25% વધારે હોય તો બીનો પગાર એના પગાર કરતા કેટલા ટકા ઓછો છે તેમ કહેવાય. તો અહીંયા મિત્રો કેવી રીતે દાખલો ગણવો એ બહુ હું તમને શીખવાડું, ધ્યાનથી જોજો તમે મિત્રો.
કે ભાઈ અહીંયા એનો પગાર અને અહીંયા બીનો પગાર. તો પહેલા શું કીધું કે એનો પગાર એ બીના પગાર કરતા શું કીધું 25% વધારે. તો અહીંયા બીનો પગાર તમારે શું ધાર લેવાનો કે 100 હોય તો એનો પગાર કેટલો હોય? 125 હોય મિત્રો. 25% વધારે મતલબ શું, આના 25% કરું, 100ના 25% કરું એટલે 25, અને એનાથી 25% વધારે છે એટલે મતલબ શું, તો આનો 100 હોય તો આનો શું થાય 125. હવે શું કરવાનું, આ બંનેનો આપણે તફાવત કાઢવાનો મિત્રો, ધ્યાન રાખજો, બરાબર છે. તો બંનેનો તફાવત એટલે શું થાય 25 રૂપિયા. હવે તમને પૂછવામાં આવે છે કે આ બીનો પગાર જે છે, બીનો પગાર એ એના પગાર કરતા કેટલા ટકા ઓછો છે? રૂપિયા નથી પૂછ્યા કે કેટલા રૂપિયા ઓછો છે એવું નથી પૂછ્યા, પણ ટકા પૂછે છે. આપણે શું શીખી રહ્યા છીએ? ટકાવારી શીખી રહ્યા છીએ મિત્રો. તો તમને અહીંયા એવું પૂછવામાં આવ્યું છે કે કેટલા ટકા ઓછો છે. તો જ્યારે પણ આવું પૂછવામાં આવ્યું મિત્રો, ત્યારે હંમેશા બંનેના પગારનો તફાવત ઉપર લખવાનો 25 અને નીચે કોનો પગાર લખવાનો, તો હંમેશા ના કરતા એવો શબ્દ જેની પાછળ લખ્યો એ લખવાનો. તો કોના કરતા ઓછો છે એવું કીધું હતું, એના પગાર કરતા બીનો પગાર કેટલા ટકા ઓછો છે. તો અહીંયા એનો પગાર કેટલો છે? રૂપિયા 125. અને ટકા શોધવાના કીધા એટલે હંમેશા યાદ રાખવાનું ગુણ્યા 100 તો કરવાના જ છે, બરાબર છે. અહીંયા છેદ ઉડાડો તો 25 ઉડે તો સીધા 5, બરાબર, અને 5 ઉડે તો સીધા 20. તો અહીંયા 20% બીનો પગાર એ એના કરતા 20% પગાર એનો ઓછો છે એમ કહેવાય મિત્રો, બરાબર છે. તો આ હતા મિત્રો ટકાવારીના પ્રશ્નો, ટકાવારીના અલગ જે અપૂર્ણાંકો હતા જે તમને ખાસ યાદ રાખવાના હતા એ મેં તમને શીખવાડ્યા. તો મિત્રો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો, તથા તમારા જેવા જે બીજો મિત્રો હોય જે સરકારી નોકરીની તૈયારી કરતા હોય તો એને આ વિડીયો અવશ્યથી શેર કરજો, જેથી મને મોટિવેશન મળે. Thank you. જય હિન્દ, જય ભારત.